મલ્ટીબ્રાન્ડ રિટેલમાં એફડીઆઈને મંજૂરી બાદ તૃણમૂલ કોંગ્રેસ અને વિપક્ષની ટીકાઓથી મુશ્કેલીમાં મુકાયેલી કેન્દ્ર સરકાર માટે સારા સમાચાર છે. basapa અધ્યક્ષા Mayawati એ કહ્યું છે કે તેઓ સરકારને સમર્થન આપતા રહેશે. જોકે નજીકના ભવિષ્યમાં આ અંગે Mayawati અંતિમ નિર્ણય લેશે. લખનૌમાં યોજાયેલી basapa કાર્યકારિણીની બેઠક બાદ Mayawati એ પત્રકાર પરિષદમાં સરકારની ઝાટકણી કાઢી. Mayawati એ કહ્યું કે કેન્દ્ર સરકારે દલિતો, ખેડૂતો, લઘુમતી અને પછાત જાતિઓ માટે કામ કરવું જોઈએ, પણ સરકાર આ મામલે નિષ્ફળ નીવડી છે. આમ છતાં સમર્થન પરત ખેંચવાનો નિર્ણય મુશ્કેલ છે, જેથી દેશની હાલની સ્થિતિની સમીક્ષા કર્યા બાદ સરકાર સાથેના સમર્થન અંગે ફાઇનલ નિર્ણય લેવાશે. ત્યાં સુધી સરકારને સમર્થન યથાવત રહેશે.
हमारी पार्टी ने केंद्र की UPA सरकार को ये सोचकर बाहर से समर्थन दिया था कि ये सरकार देश में सांप्रदायिक ताकतों को कमजोर करने के साथ साथ देश व सर्व समाज में से खास तौर से गरीबों, दलितों, पिछड़ों एवं धार्मिक अल्पसंख्यकों के हितों का हर मामले में वह हर स्तर पर प्राथमिकता के आधार पर पूरा पूरा ध्यान रखेगी।
બસપાની કટ્ટર હરીફ સમાજવાદી પાર્ટી આ પહેલા જ સરકારને સમર્થન જાહેર કરી ચૂકી છે, જેથી Mayawati અત્યારે સરકારથી અલગ થવાનો નિર્ણય ન લઈ શકે. સપા અને basapa બંને અત્યારે સરકારને બહારથી સમર્થન આપી રહ્યા છે. આ બંનેની લડાઈમાં મનમોહન સરકારને જરૂર ફાયદો થયો છે. Bureau report, V T V.